આજે વરસાદ ઉત્તર ગુજરાત કે સૌરાષ્ટ્ર ક્યાંય નથી, માત્ર રીમઝીમ છૂટો છવાયો વરસાદ છે. પરંતુ કલોલમાં અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાયેલા પડ્યા છે અને એમાં ચાર લોકો ફસાયા છે. પાણીમાં ટ્રેક્ટર સાથે ચાર લોકો ફસાયા હતા. ફાયર બ્રિગેડની ટીમે આ તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું છે અને તમામ લોકોને અહીંયાથી બહાર કાઢવામાં આવ્યા છે. ટ્રેક્ટરને પણ એ ટ્રેક્ટર સાથે બાંધીને બહાર ખેંચવામાં આવ્યું. આ ફસાયેલા ચારેય લોકોનો આ બાદ બચાવ થયો છે, સહી સલામત એમને બહાર કાઢવામાં આવ્યા છે. પરંતુ આ પ્રકારના બ્રિજ, નાળાઓ અને આ બધી જ પરિસ્થિતિઓ વરસાદ બંધ થયા પછી પણ પાણી નથી નીકળતું અને પાણી નિકાલની વ્યવસ્થા શું છે એક મોટો પ્રશ્ન છે. ટ્રેક્ટર સાથે ચાર લોકો ફસાયા હતા. ફાયર બ્રિગેડની ટીમે આ તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું છે અને તમામ લોકોને અહીંયાથી બહાર કાઢવામાં આવ્યા છે. ટ્રેક્ટરને પણ એ ટ્રેક્ટર સાથે બાંધીને બહાર ખેંચવામાં આવ્યું. આ ફસાયેલા ચારેય લોકોનો આ બાદ બચાવ થયો છે, સહી સલામત એમને બહાર કાઢવામાં આવ્યા છે. પરંતુ આ પ્રકારના બ્રિજ, નાળાઓ અને આ બધી જ પરિસ્થિતિઓ વરસાદ બંધ થયા પછી પણ પાણી નથી નીકળતું અને પાણી નિકાલની વ્યવસ્થા શું છે એક મોટો પ્રશ્ન છે.